નમસ્કાર મિત્રો, સુપ્રભાતમ. અમારી Alech Nature TV YouTube channel ઉપર આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, દર મંગળવારે આપણે અલગ અલગ વનસ્પતિનો પરિચય આપીએ છીએ અને તમારા બધાનો સાથ સહકાર ખૂબ જ મળી રહ્યો છે. મિત્રો, ઘણી વનસ્પતિ એવી છે કે જેને આપણે ઘર આંગણે વાવીએ છીએ. દાખલા તરીકે તુલસી, બરાબર, પછી મરવો અને કુંવારપાઠું. તો આવી વનસ્પતિ ખરેખર ઘર આંગણે હોવી જોઈએ. પછી ઘણી વનસ્પતિની હું પણ સલાહ દેતો હોય કે ઘર આંગણે વાવવી જોઈએ. બારમાસી છે, પછી નગોળ છે. પણ ઘણી વનસ્પતિ તો એવી છે કે જે આપણા વાવતા નથી પણ આપણી આસપાસ જોવા મળે અને એ પણ ખૂબ ઉપયોગી છે. આજે આપણે આવી જ એક વનસ્પતિનો પરિચય મેળવવાનો છે કે જેના વિશે એવું કહેવાય છે કે પીલુડી કહો કે કાકમાચી, પીલુડી કહો કે કાકમાચી, હાથ વગો એ છોડ, હાથ વગો એ છોડ, ઉપયોગ કરતા આવડે તો આ વનસ્પતિ છે બે જોડ. હા, પીલુડી કહો કે કાકમાચી, કાકમાચી એટલે કે પીલુડી નામની આ વનસ્પતિ છે અને એ વનસ્પતિ ખૂબ ઉપયોગી છે, પણ આપણને એને ઓળખતા આવડવી જોઈએ. તો જોઈએ, આજે આપણે એનો પરિચય મેળવીએ. આ છે પીલુડી. તો ઘણા આને કાકમાચીના છોડ તરીકે પણ ઓળખે છે. ચોમાસામાં વરસાદ થતાં જ તે આપણી આજુબાજુ ઉગી નીકળે છે. ક્યાંક તો જથ્થાબંધ જોવા મળે તો ઘણી જગ્યાએ તે બારેમાસ જોવા મળે. આ છોડ મોટે ભાગે રસ્તાઓની બાજુએ, વાડીઓની વાડમાં, ખેતરો અને વાડીઓના શેઢે પારે, પાણીના ધોરિયા કાંઠે અને શાળા મંદિરોના મેદાનમાં તેમજ ખેતરમાં નેદ તરીકે પણ ઉગતો જોવા મળે છે. કચ્છ વિસ્તારમાં તેને કાંપેરું કહે છે. તેના ફળ પીલુના ફળ જેવા પરંતુ તેનાથી મોટા હોય તેને પીલુડી કહેતા હશે. હિન્દીમાં તે મકોઈ કે ગુરકામાઈના નામે પ્રસિદ્ધ છે, જ્યારે સંસ્કૃતમાં તે કાકમાચીકા કે Jaghnfala તરીકે પ્રસિદ્ધ છે. તેનું અંગ્રેજી નામ Black night shade છે, જ્યારે તેનું શાસ્ત્રીય નામ Solenum nigrum છે. આ છોડ 1થી 3 ફૂટ ઊંચા થાય છે. તેના મૂળ સૂતળીથી ટચલી આંગળી જેવું જાડું અને અનેક ફાંટાઓવાળું હોય છે. તેની મુખ્ય દાંડી પેન્સિલથી આંગળી જેવી જાડી અને તેમાંથી અનેક શાખાઓ નીકળી છોડને ઘેરાવદાર અને સુંદર બનાવે છે. તેમાં પાન આંતરે આવેલા, 1થી 4 ઇંચ લાંબા, બંને છેડે સાંકડા થતા, ટોચે અણીદાર અને પાન અડધોથી 2 ઇંચ પહોળા અને ગાઢા લીલા રંગના હોય છે.
પીલુડીના પાનની કોર અનિયમિત લહેરિયા કે મોજાવાળી હોય છે, તો અમુક પાનની કિનારી સાદી હોય છે. પાનને ચોરવાથી લીલો રસ નીકળે છે, જે સુકાતા ચીકણો થઈ જાય છે. પાનની વાસ રાઈ જેવી તીખી અને સ્વાદ ખટાશ લેતો, ચીકણો, તુરો ને પાછળથી ચીરપડો ને અણગમતો લાગે છે. પાન સહેજ જાડા હોય તો પણ નરમ હોય છે. પુષ્પ ધારણ કરનારી સળી પત્રકોણમાંથી અને શાખાઓના છેવાડે નીકળેલી હોય છે. તેમાં 6થી 10 સફેદ રંગના નાના ફૂલ આવે છે. 5 પત્રો અને 5 પાંખડીઓવાળા આ ફૂલ દેખાવે ખૂબ સુંદર લાગે છે. તેમાં ઝુમખા રૂપે ફળ બંધાય છે અને આ ફળ નીચા નમેલા, ગોળ, ચળકતા અને લીસા તેમજ કાચા હોય ત્યારે લીલા રંગના પણ પાકતા કાળાશ પડતા રંગના થઈ જાય છે. ફળને દબાવતા ગાઢો લીલો રસ નીકળે છે અને ફળનો સ્વાદ ખટમીઠો હોય છે. ફળમાં સૂક્ષ્મ સફેદ બીજ હોય છે, જે સ્વાદે ખાટા અને ઉગ્ર લાગે છે. સોલેનેસી વર્ગની આ વનસ્પતિ ચોમાસામાં આપમેળે જ ઉગી નીકળતી અને દેખાવે સુંદર લાગે છે, જેના ગાઢા લીલા રંગના પાન આ છોડને બીજી વનસ્પતિઓથી અલગ તારવી આપે છે. પીલુડીના ઔષધિ ગુણની જો વાત કરવામાં આવે તો તે સ્વાદે ખટાશ પડતી તુરી, ચીકણી, મધુર, તીક્ષ્ણ, શોથહર, શૂલહર, મૂત્રલ, રસાયણ, શુક્રવર્ધક, શામક, કફઘ્ન, કૃમિઘ્ન અને હૃદય હિતકર છે. તે તાવ, અતિસાર, આંત્રશૂળ, અર્શ, મસા, શોથરોગ, ત્વચારોગ, હૃદયરોગ અને પ્રમેહ દૂર કરનાર તેમજ હરસ, હેડકી અને દમ મટાડનાર ગણાય છે. તે ધાતુ વધારનાર, દસ્ત સાફ લાવનાર, કંઠ સુધારનાર, મનના રોગો અને ત્રિદોષ મટાડનાર તેમજ રસાયણ છે. પીલુડીના ઔષધિ ઉપયોગની જો વાત કરવામાં આવે તો તેનું સર્વાંગ ઔષધ તરીકે કામ આવે છે. ઘણા લોકો તેના ફળ હોંશે હોંશે ખાય છે અને તેના પાનની ભાજી કરીને પણ ખાય છે. પીલુડીનો પાલો તેમજ મૂળનો કવાથ કરીને પીવાથી સંધિવા, જળોદર અને ચામડીના રોગો દૂર થાય છે.
પીલુડીના પાલાનો રસ તમામ પ્રકારના સોજાઓ ઉપર લેપ કરવાથી સોજા દૂર થાય છે. સાથે સાથે મૂળનો કવાથ પણ પીવડાવવો જોઈએ, જેથી સોજા ઝડપથી ઉતરે છે. પીલુડીના પાન અને ધતુરાના પાન વાટી તેની થેપલી કરી ગાંઠ ઉપર બાંધવાથી ગાંઠ ઓગળી જાય છે. પીલુડીના ફળ ખાવાથી તે રસાયણ છે, શુક્રવર્ધક છે, નપુંસકતા દૂર કરી શક્તિ આપે છે અને મૂત્રલ હોય પેશાબના રોગો દૂર કરી કિડની સુધારે છે. મગજને શાંત કરનાર અને હૃદય રોગમાં પણ ઉત્તમ ગણાય છે. આ ફળ તાવ અને ઝાડા પણ મટાડે છે. હડકાયા કૂતરાના કરડવા પર આના ફળ ખવડાવવા જોઈએ. તેમજ ફળનો રસ ઘાવ ઉપર ચોપડવાથી હડકવાની અસર થવાનો ભય ઓછો થાય છે. ઇન્જેક્શન તો લઈ જ લેવા, પણ આ પ્રયોગ પણ કર્યા જેવો ખરો. પીલુડીના મૂળના કવાથમાં ગોળ મેળવી પીવાથી ઘસઘસાટ ઊંઘ આવે છે. પીલુડીના પાનની ભાજી કરી ખાવાથી પિત્ત શમન થાય છે. તેમજ શરીરમાં આવતી ખંજવાળ, શીરસ, દાદર, કરોળિયા જેવા ચામડીના રોગો મટે છે. ચામડીના રોગોમાં તેના પાનનો રસ પણ ચોપડવામાં આવે છે. પીલુડીના પાનની ભાજી કરી ખાવાથી યકૃત રોગ મટે છે, દસ્ત સાફ આવે છે અને વધારે પેશાબ લાગવાથી બધા જ દોષ દૂર થઈ લોહી શુદ્ધ થાય છે. પીલુડીના બીજ અને કાળા તલને સમભાગે લઈ તેનું તેલ કાઢી આ તેલનું નસ્ય લેવાથી વાળ કાળા થાય છે. નિસંતાન દંપતી માટે તો આ Piludi ખરેખર આશીર્વાદ રૂપ છે. પુષ્ય નક્ષત્રમાં તેના મૂળ લાવી માસિક ધર્મ પછી એ મૂળનો રસ ત્રણેક દિવસ પાવાથી સ્ત્રી ગર્ભવતી બને છે અને સંતાન પ્રાપ્તિ થાય છે. માટે જ આ વનસ્પતિ સંતાન પ્રાપ્તિ માટે પણ ઉત્તમ ગણવામાં આવે છે. આમ Piludi ખૂબ જ ઉપયોગી અને નિર્દોષ વનસ્પતિ છે, પરંતુ તેનો પ્રમાણસર ઉપયોગ કરવો જોઈએ. જરૂર પડે વૈદ્યની સલાહ અનુસાર પ્રયોગ કરવો વધારે હિતાવહ છે. તો મિત્રો, આજે આપણે આ પીલુડીનો પરિચય મેળવ્યો. હવે પીલુડીમાં બે જાત છે અને આની પહેલાં આપણે પીલુનો પરિચય મેળવ્યો હતો. એને પણ બધા Piludi કહે, પરંતુ એ ઝાડ થાય અને આપણે જે એનો આજે પરિચય મેળવ્યો એ છોડ થાય છે. એટલે આ છોડ ને પીલુડી જ કહે છે, પછી એને કાકમાચી પણ કહે છે. તો આ છોડ ખૂબ ઉપયોગી છે અને આપણે એના ઉપયોગ જોયા. તો આવી તો ઘણી બધી વનસ્પતિઓ છે કે જેને આપણે વાવતા પણ નથી, પણ કુદરતે આપણી પાસે આપી છે. તો મિત્રો, આવી વનસ્પતિઓને ઓળખો અને હા, લાઈક અને શેર કરવાનું તો ભૂલાય જ નહીં હો. તો ફટાફટ લાઈક કરો અને તમારા મિત્રોને શેર કરો અને આવા સરસ મજાના જે વિડીયો છે એ જોતા રહો. આમાં ટાઈમનો બગાડ નથી, પણ ઘણું બધું જાણવા મળશે. તો મિત્રો, આવી અગત્યની માહિતી મેળવવા માટે અમારી Alech Nature TV એને બને એમ વધારે સબસ્ક્રાઈબ કરો, જેથી કરીને આપણી મહેનત દીપી ઉઠે અને આપણું જે અભિયાન છે કે આયુર્વેદને ઘર ઘર સુધી પહોંચાડવું, તો એ અભિયાનની અંદર તમે પણ જોડાઓ. તો મિત્રો, આપણું સૂત્ર છે, યાદ છે ને, કે મારું સ્વાસ્થ્ય મારા હાથમાં. તમારું સ્વાસ્થ્ય જાળવો અને હા, આવતા મંગળવારે ફરી પાછા મળશું. ત્યાં સુધી રજા આપશો. નારાયણભાઈના જય શ્રી કૃષ્ણ.